ઉમરેઠ મામલતદાર કચેરીએ મહોરમ નિમિત્તે તથા દેવશયની એકાદશી ગૌરીવ્રત નિમિત્તે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. ઉમરેઠ મામલતદાર શ્રી નિમેશભાઈ પારેખ તથા ઉમરેઠ પોલીસ સ્ટેશનની અધ્યક્ષ હેઠળ બેઠક યોજાઈ હતી. ઉમરેઠ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા. ઉમરેઠ નગરપાલિકા પ્રમુખ તથા કાઉન્સિલર સભ્યો હાજર રહ્યા. શાંતિપૂર્ણ રીતે મોહરમ પર્વ અને ગૌરી વ્રતની ઉજવણી કરવા સૂચનો અપાયા. તહેવારોને ધ્યાને રાખીને હથિયારો સાથે ન રાખવા મામલતદારશ્રીએ સૂચનો કર્યા હતા, જેમાં અમૃત નગરપાલિકાના પ્રમુખ શ્રી કનુભાઈ બેંગલોરી, લાલાભાઈ વ્યાસ, શૈલેષ બારોટ અને મયુદ્દીન ચૌહાણ, ઉમરેઠ શહેરના વિવિધ સમાજના અગ્રણીઓ, વડીલો, યુવાનો હાજર રહ્યા હતા.
સવારે શાંતિને સવારની છોકરીઓ ચાલુ કે પાંચ દિવસ પૂરતી એવું કંઈક કરો પોઈન્ટ એટલે પાંચ દિવસ પૂરતું રહે એવું બરાબર, કારણ કે છોકરીઓ બધા નાના ત્યાંથી જતા હોય, સવારે છે ટ્રાફિકની સમસ્યા ના આપણે એવું નહીં કે
ચાલુ થાય છે એટલે હું આઠ મહિનાથી જોઉં છું, કોઈ પ્રોબ્લેમ નહીં, પણ આ શાંતિ સમિતિ એટલા માટે બોલાવી છે કે આપ સૌના બંને પક્ષોના તહેવાર જોડે જોડે છે, એટલે કોઈ કોઈને અડચણરૂપ ના બને. આ પોલીસ વિભાગે બી બોલાયેલી છે, એમ છતાં બી મેં કીધું ઉમરેઠ પોલીસ સ્ટેશને પાવરાજીને કે આપણે બી એક સંયુક્ત મિટિંગ બોલાવી લઈએ, એટલે એમના પ્રતિનિધિ કિસ્મતભાઈ હાજર છે. અને આપણે આ હેતુ મેઇન થિંગ એ કે આપણે જે અહીંથી તાજિયાની પરમિશન બી આપેલી છે એકોર્ડિંગ ટુ આ આમના ઓપિનિયન પ્રમાણે, એટલે એ તાજિયાની પરમિશન આપી છે. એટલે એ રીતે તમે બી એ જ્યાં આ ગૌરીવ્રત ચાલુ થાય છે એ વિસ્તારને થોડો ત્યાં ને ત્યાં કોઈ બિનજરૂરી તકલીફ ઊભી ના થાય એ રીતે આપણે બંને પક્ષોએ શાંતિપૂર્ણ માહોલની અંદર એખાલસતાની રીતે કોમી એકતા અને એખાલસતાની એક સારામાં સારું પ્રદર્શન ઉમરેઠ શહેરમાં થાય અને ઉમરેઠ તાલુકામાં થાય એ રીતે આપણે બંને તહેવારો સારી રીતે ઉજવવાના છે. એટલા માટે મેં અહીં આપ સૌને બોલાયા. બોલો હવે આપના.